તુલસીદાસજીએ ટાંક મારી કે કોઈ દીકરો એની માના રૂપનું વખાણ ન કરી શકે, મારે શું લખવું? હે, કોઈ પણ દીકરો એની માતાના, આજ ભવાની માં છે, આની માના રૂપનું વર્ણન મારે કઈ રીતે કરવું? મેં લીખું તો ક્યાં લીખું? અને આજ તુલસીદાસજી મહારાજે ટાંક લખી કે, અને માત્ર એટલું જ લખી શક્યા કે જે લગ્ન મંડપની મધ્યે બિરાજમાન થવા માટે આવેલા ભવાની માં કેવા લાગે છે? બોલે સુંદરતા મરજાદ ભવાની. બસ એટલું જ લખી શક્યા. સુંદરતાની કોઈ મૂર્તિ આલી આવતી હોય, મર્યાદાની કોઈ મૂર્તિ આલી આવતી હોય એવું પ્રતીત થયું. એટલી જ મર્યાદા, એટલી જ સુંદરતા. અને ધીમા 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 પગલે આજ માતાજી આવે છે. છબીખાની માતુ ભવાની ગવની મધ્ય મંડપ શિવ જહા, જ્યાં મધ્ય મંડપની અંદર ભગવાન શિવજી મહારાજ બિરાજમાન છે, ત્યાં મા ભવાની સન્મુખ બિરાજિત થયા છે. દેવતાઓને અંદર હરખ છે કે એક વખત શિવનું લગ્ન થઈ જાય તો ઓલા તારકાસુરને મારનારનો જન્મ થઈ જાય. માતાજી બિરાજમાન થયા. હા, અને લગ્ન વિધિ આગળ ચાલ્યું. હું ઘણી ઘણી વાર કહું, લગ્ન વિધિ છે ને, પહેલાના લગ્ન વિધિ આપણા જો ને 24 કલાકથી વધારે લગ્ન વિધિ છે. પછી ધીમે ધીમે ટૂંકું થતું ગયું, ટૂંકું થતું ગયું, ટૂંકું થતું ગયું, અને અત્યારે એટલું ટૂંકું થતું ગયું કે આપણને કંકોત્રીમાં લખ્યું હોય કે 12 વાગે આવી જજો, અને જો 12:30 આપણે પહોંચ્યા હોય ને તો જમણવારમાં હાવણા ફરતા હોય, એટલું ટૂંકું થઈ ગયું. લ્યો. પણ આજ ભગવાનની સન્મુખ જ્યારે એ માતાજી બિરાજમાન છે, મા ભવાની બિરાજમાન છે, અને શિવ પાર્વતીના વિવાહ ચાલે છે. હવે એમાં જે લગ્ન કરવાનાર વિપ્રવૃંદ હતા એણે શિવજી મહારાજને કીધું કે તમારા પૂજ્ય પિતાશ્રીનું નામ આપો. ભગવાન શિવજી મૂંઝાણા કે મારે કોઈ પિતાજી છે, હું તો અજન્મા છું, હે, હું તો આખા ધરતીનો દેવાનો દેવ મહાદેવ છું, મારે કોઈ માં નથી, મારે કોઈ પિતા નથી, મારે નામ શું આપવું? લગ્ન વિધિ અટક્યો. બ્રહ્માજીએ જ્યાં જોયું કે લગ્ન વિધિ પાછો અટક્યો, અને આ આખો લગ્ન વિધિ છે ને અટકતો અટકતો થયો છે. ઘણી બધી વિટંબણાઓનો સામનો થતા થતા શિવના લગ્ન થાય. જ્યાં લગ્ન વિધિ અટક્યો એટલે બ્રહ્માજી તરત ઊભા થઈ ગયા. શિવજી મહારાજની બાજુમાં જઈ અને કહે છે કે શું થયું? ત્યારે કીધું કાનમાં કે ભાઈ મારા પિતાજીનું નામ આ લોકો કહે છે બ્રહ્મદેવતાઓ, તો મારે તો કોઈ પિતાજી છે નહીં, તો મારે શું નામ આપવું?
હું નામ આપતો નથી અને લગ્ન વિધિ કાંઈ આગળ ચાલતો નથી, કેમ કે ગોત્રોચ્ચાર થાય લગ્ન વિધિની અંદર. ત્યારે બ્રહ્માજી કીધું, એક કામ કરો, ખાલી આમ આમ અત્યાર પૂરતી ખાલી કહો કે અમારા પિતાજીનું નામ વિષ્ણુ છે. ભોળિયો દેવ માની ગયા. વિપ્રના વૃંદોને કહ્યું છે કે મારા પિતાજીનું નામ છે વિષ્ણુ પરમાત્મા. લગ્ન વિધિ આગળ ચાલ્યો. થોડીક વાર થઈ એટલે પાછું પૂછવામાં આવ્યું કે હવે તમારા દાદાજીનું નામ આપો. વળી લગ્ન વિધિ અટક્યો. વળી બ્રહ્મા અને વિષ્ણુ મહારાજને ચિંતા થવા લાગી કે હવે પાછું શું થયું, આ જલ્દીથી હવે ફેરા ફરાય તો સારું. હવે વિષ્ણુ પરમાત્માને બ્રહ્માજી કીધું તમે જાઓ જલ્દીથી, શું થયું છે? ભગવાન વિષ્ણુ આવ્યા, શિવજી મહારાજના કાનમાં કીધું કેમ લગ્ન વિધિ? પણ બોલે પહેલા પિતાજીનું નામ ને હવે દાદાજીનું નામ કહે છે, મારે કોઈ છે નહીં, મારે શું નામ આપવું? ભગવાન વિષ્ણુ સ્વભાવ છે ને રમૂજી છે. હા, અને રમૂજી સ્વભાવના કારણે ભગવાન વિષ્ણુએ શિવજી મહારાજના કાનમાં કીધું એક કામ કરો. બોલે શું? એટલે બ્રહ્માજી આમે દાદા જેવા લાગે છે, હવે ઉંમર લાયક થઈ ગયા છે, દાઢી ધોળી થઈ ગઈ છે, નેણે સફેદ થઈ ગયા છે, અને બ્રહ્માજી આમ તમે નામ આપો તો કાંઈ પેલું થશે નહીં, ખાલી લગ્ન વિધિ પૂરતી એક કામ કરો ને. અને સાહેબ ભોળિયો મહાદેવ માની ગયો. કીધું કે મારા દાદાજીનું નામ બ્રહ્માજી છે એટલું કીધું, પણ પછી પાછું સામે ગોર મહારાજને કીધું કે હવે પરદાદાનું નામ કહેશો ને પાછો શમશાને વયો જાય હો. હવે પરદાદાનું નામ તમે મને નહીં પૂછતા. તમામ લોકો હાસ્યાસ્પદ આખા વાતાવરણ સાથે ભગવાન શિવનો વિવાહ થાય છે.